રાજ્યમાં કાળઝાળ ગરમીનો અનુભવ થઈ રહ્યો છે, ત્યારે આવી ગરમીમાં હિટવેવ અને લૂથી બચવા માટે છોટાઉદેપુર આપત્તિ વ્યવસ્થાપન કેંદ્ર દ્વારા એડવાઇઝરી જાહેર કરવામાં આવી છે. લૂ અને હીટવેવથી બચવા શું કરવું જોઈએ તથા કેવી સાવચેતીના પગલાં લેવા તે અંગે સૂચન કરવામાં આવ્યું હતું.
એડવાઇઝરીની અંદર એવું છે કે જ્યારે કોઈ વ્યક્તિને લૂ લાગે તો લૂ લાગ્યા પછી એને શું કરવું? તો ભીના કપડાનો ઉપયોગ કરી શકે, એના માથા ઉપર ઠંડુ પાણી રેડી શકાય, શરીરમાં પાણીનું પ્રમાણ જળવાય એના માટે ઓઆરએસ કાં તો લીંબુ શરબત જેવું પ્રવાહી એ પણ એ ઉપયોગ કરી શકે છે. અને સૌથી મહત્ત્વની વસ્તુ કે એ વ્યક્તિને તાત્કાલિક નજીકના સ્વાસ્થ્ય કેન્દ્ર ઉપર લઈ જવું. જો શરીરનું તાપમાન એકધારું જ વધતું હોય કાં તો માથાનો અસહ્ય દુખાવો થતો હોય કે નબળાઈ આવી ગઈ હોય, ઉલટી થતી હોય, તો તાત્કાલિક એકસો આઠનો ફોન કરી અને એમ્બ્યુલન્સ બોલાવી.